છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાની મોરખલા ગ્રામ પંચાયતમાં વિકાસના કામો માત્ર કાગળ ઉપર દર્શાવી સ્થળ ઉપર કામો કર્યા વગર જ રૂપિયા પચાસ લાખ ઉપાડી ગેરરીતિ કરી હોવાના ગામ લોકોએ ગંભીર આક્ષેપો કર્યા છે.
મોરખલાથી પેલો શમશાન બાજુ આરસીસી રોડ અઢી લાખનું એ સ્થળ ઉપર થયેલ નથી. તપાસ થવું જોઈએ અને એની ઇન્કવાયરી કરીને અમને જવાબ આપવું જોઈએ.
છોટાઉદેપુર જિલ્લામાં એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે વધુ એક કૌભાંડ થયા અંગેની તપાસ માટે લેખિત રજૂઆત મોરખલા ગામના જાગૃત રોહિત સોલંકી દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ બોડેલી તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવતા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. બોડેલી તાલુકાના મોરખલા ગામના જાગૃત નાગરિક રોહિતભાઈ ભગીરથભાઈ સોલંકીએ વર્ષ બે હજાર સત્તરથી વર્ષ બે હજાર બાવીસના મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ માહિતી માંગવામાં આવી હતી, જેમાં મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની માહિતી આપવામાં આવી છે. જે મુજબના ગ્રામ પંચાયતમાં કામો નહીં જણાઈ આવતા પંદર જેટલા વિકાસના કામો કર્યા વગર જ નાણાંનું ચૂકવણું થઈ ગયેલ હોવાની લેખિત અરજી કરવામાં આવી હતી. તે અંગે બોડેલી તાલુકા પંચાયતની ટીમ દ્વારા મોરખલા ગ્રામ પંચાયતમાં અરજદારને સાથે રાખી તપાસ હાથ ધરવામાં આવી હતી. મોરખલા જૂથ ગ્રામ પંચાયતમાં છગનભાઈ ફુલાભાઈ નાયકાના ઘરે પાસે રૂપિયા અઢી લાખના ખર્ચે નાડું બનાવ્યું છે ની માંગેલ માહિતીમાં બતાવવામાં આવ્યું છે, જે સ્થળ ઉપર નાડું બનેલ નથી તેવા રોહિત સોલંકીએ આક્ષેપ કર્યો છે.
બોડેલી તાલુકાના મોરખલા પંચાયતમાં આરટીઆઈ કરતાં બધા જો કાગળિયા મળ્યા હતા આરટીઆઈ સમક્ષ ઠેરાવ વગેરે, એમાં એમાં છે તો તપાસ કરતાં જે ફોલ્ટ જણાઈ આવ્યા છે, જેમાં પંદર જેટલા કામો સ્થળ પર થયા નથી, જેની યોગ્ય તપાસ માટે જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને કલેક્ટરશ્રીને આવેદન નિવેદન કરવામાં આવ્યું છે. અને અમારે એ છે કે જે પંદર જેવા કામો થયેલા નથી તે કામો સ્થળ પર પૂરેપૂરા નથી અને ઓન પેપર બતાડે છે અને પેમેન્ટ બી ઉપડી ગયા છે. હવે ના અમારી જોડે એના પૂરા પુરાવા છે.
અમારી જોડે
આ છગનભાઈ ફૂલાના ઘર આગળ નાડું છે નહીં અને પેમેન્ટ બે લાખ પચાસ હજાર રૂપિયા જેવું ઉપડી ગયું છે.
આદિવાસી ફળિયામાં રૂપિયા અઢી લાખના ખર્ચે ગટર લાઇન બનાવવામાં આવેલ હોવાની પણ માહિતી આપવામાં આવી છે, પરંતુ આ ફળિયામાં પણ કોઈ ગટર લાઇન બનાવવામાં આવેલ નથી તેમ આ ફળિયામાં રહેતા સુમનભાઈ બારિયા જણાવી રહ્યા છે.
તાલુકાના મોરખલા ગ્રામ પંચાયતમાં અમે માહિતી માંગી હતી. માહિતીની અંદર અમોને તાલુકાની અંદરથી જે જે એસ્ટિમેટ આપ્યા છે એમાં મોરખલા નવીનગરીમાં અઢી લાખ રૂપિયાની ગટર લાઈન બોલે છે.
ખાલી ફળિયામાં ગટર લાઈન બોલે છે, સ્થળ પર કોઈ પણ એક પણ પ્રકારનું કામ થયેલ નથી. અને આ માહિતી મળ્યા બાદ અમે આની ફરિયાદ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબ, છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આની રજૂઆત કરેલી છે અમે. તો આની યોગ્ય તપાસ થાય અને આદિવાસી લોકોને ન્યાય મળે એ રીતની અમારી માંગણી છે. પેમેન્ટ ઉપાડી લીધું છે, એના બધા પુરાવા છે અમારી સાથે. એનું સર્ટિફિકેટ છે, અઢી લાખ રૂપિયાનું કમ્પ્લીટ સર્ટિફિકેટ, દરેક બાબતના પુરાવા છે અમારી પાસે. પી ફોર્મ છે, દરેક પ્રકારના પુરાવા છે અમારી સાથેના. અઢી લાખ રૂપિયા ઉપડી ગયેલા છે.
મોરખલા ગામના રાઠવા અને નાયકા સમાજના સ્મશાન તરફ જવાના રોડ ઉપર રૂપિયા ત્રણ લાખના ખર્ચે કોઝવે બનાવવામાં આવેલ તેવી માહિતી આપવામાં આવી હતી, પરંતુ આ સ્થળે કોઝવે બનાવવામાં આવેલ નથી તેમ આ ગામના રોહિતભાઈ પટેલ જણાવી રહ્યા છે.
મોરખલા વસ નવી નગરીથી કાટલા તરફ જવાના રસ્તા પર સ્મશાન આવેલું છે, જે સ્મશાન નાયક બારિયા લોકોનું છે. એ સ્મશાન ઉપર કોઝવે બનાવેલું છે આ લોકોએ. હવે આ છે દોઢ ફૂટની જગ્યામાં કોઝવે બનાવેલું છે. આ કોઝવે ના કહેવાય, આ સરકારના રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે, જેથી કરીને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ કોઝવેમાં ત્રણ લાખ રૂપિયાનો આ લોકોનો ખર્ચ બતાવે છે, એની જે તે કાર્યવાહી તપાસ કરો.
મોરખલાથી કાછલાને જોડતા રોડ પર રૂપિયા પાંચ લાખના ખર્ચે આરસીસી રોડનું કામ બતાવવામાં આવેલ છે, પરંતુ આ રોડ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડામર રોડ બનાવવામાં આવેલ છે અને આ રોડ પર કોઈ જગ્યાએ આરસીસી રોડ બનાવવામાં આવ્યો નથી તેમ અરજદાર રોહિત સોલંકી જણાવી રહ્યા છે.
બોડેલી તાલુકાના મોરખલા ગ્રામ પંચાયતમાં હું સોલંકી રોહિતકુમાર ભગીરથભાઈ આરટીઆઈ કરી હતી. આરટીઆઈ થ્રુ જે માહિતી મને મળી હતી તેમાં છે તો મોરખલાથી કાચલા ગામે સીસી રોડનું કામ બતાવે છે અને તે સીસી કામ સ્થળ ઉપર જાણવા મળી મળતું નથી. અહીંયા છે તો મકાન અને માર્ગ યોજના મુજબ આ રસ્તો જ્યારથી બનેલો છે ત્યારથી આ રસ્તો ડામર ડામરનો જ રસ્તો છે, ત્યાં કોઈ સીસી રોડ છે નહીં. પહેલાંથી જ એ પૈસા ઉચ્ચાપત કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે અને પૈસા પૂરા ઉપડી ગયા છે અને એસ્ટિમેટ બી અને કમ્પ્લેન સર્ટિફિકેટ બી અમારી જોડે છે. મારી એ માંગ છે કે યોગ્ય તપાસ થાય અને તેનો યોગ્ય નિરાકરણ થાય અને જે ભ્રષ્ટાચારીઓ છે એને સરકારશ્રીને એટલું નિવેદન છે કે યોગ્ય પગલાં લે.
આ ઉપરાંત ગ્રામ પંચાયતમાં કુલ પંદર જેટલા કામો કર્યા વગર જ કામ બતાવી તેના નાણાંની ચૂકવણી પણ કરી દેવામાં આવ્યા છે તેવા ગામ લોકોએ ગંભીર આક્ષેપો કર્યા છે. મોરખલા ગ્રામ પંચાયત વિકાસના કામોમાં ગેરરીતિ થયા હોવાનો આક્ષેપ કરતી અરજીના આધારે તાલુકા પંચાયતની ટીમ દ્વારા તપાસ માટે અરજદારને સાથે રાખી ચર્ચા ચાલતી હતી. દરમિયાન જ બે જૂથો વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપો થતાં મામલો ઉગ્ર બન્યો હતો અને તપાસ અટકી જવા પામી હતી. જે અંગે બોડેલી તાલુકા પંચાયતના તપાસ અધિકારી આર એ રાઠવાએ હાલ આ અંગે તપાસ ચાલુ છે તેમ જણાવ્યું હતું.
તપાસ ટીમ સાથે મોરખલા ગામે અરજદારો રૂબરૂ ગ્રામ પંચાયત કચેરીએ અરજીના અનુસંધાનમાં આજ રોજ તપાસ કરવા આવેલ છે. બરાબર, તપાસ હાલ શરૂમાં છે, તપાસ હજુ બાકી રહેલ છે. હજુ સ્થળ પર અરજદારો સાથે રૂબરૂ બરાબર તપાસ અને એમના જે જવાબો છે એ તમામ પ્રક્રિયા બાકી રહેલ છે, જેથી તપાસ પૂર્ણ થયાથી આગળનો અહેવાલ સ્પષ્ટ થાય એમ છે.
જોકે મોરખલા ગ્રામ પંચાયતમાં ગેરરીતિ થયેલ તેવી અરજીમાં દર્શાવેલ બધા જ કામો નિયમ મુજબ કરવામાં આવેલ છે, પણ કામોના સ્થળ બદલવામાં આવ્યા છે, પરંતુ આખો મામલો તટસ્થ તપાસ બાદ જ બહાર આવી શકે તેમ છે. હાલ તો આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે.
હમ માંગીલાલ મોહનલાલ ખેડે, મોરખલા વસાહતના માજી સરપંચ. પંચાયતમાં મેં આ પંચાયતના કામો થયા છે, પંદર મુદ્દાની અરજી આપી છે, એની તપાસ કરાવવા માટે અમે અરજી આપ્યા કલેક્ટર સાહેબના, તાલુ જિલ્લા વિકાસ અધિકારી સાહેબના, તાલુકા વિકાસ અધિકારીના. એની આ મોરખલાથી આરસીસી રોડ, મોરખલાથી કાચલા આરસીસી રોડ કેટલાનો? પાંચ લાખનો. હા, મોરખલાથી કાચલા જતો રસ્તો આરસીસી રોડ પાંચ લાખનું બતાવે છે, એ થયેલ નથી. મોરખલાથી પેલો શમશાન બાજુ આરસીસી રોડ અઢી લાખનું એ સ્થળ ઉપર થયેલ નથી. અને આ લોકો અમને જાણ કર્યા વગર તપાસ કરવા આવ્યા છે. એનો તપાસ થવું જોઈએ અને એની ઇન્કવાયરી કરીને અમને જવાબ આપવું જોઈએ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।